અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમેરિકાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં મૂળ ગુજરાતના ગાંધીનગર જિલ્લામાં આવેલા કલોલ તાલુકાના ડિંગુચા ગામના અને એક યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ હતી, જે ઘટના સ્થળે જ મૃત્યુ પામી ગયા હતા. પ્રાથમિક અહેવાલો અનુસાર પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો, ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરોએ તેને સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં પર વાયરલ થઈ રહ્યો છે. હાલ મામલે પોલીસે વધુ તપાસ ધરી હતી. ઉલ્લેખનીય છે કે પરેશ પટેલ છેલ્લા 10 વર્ષથી અમેરિકામાં રહેતો હતો અને ત્યાં જ નોકરી કરતો હતો. ઘટનાની જાણ થતાં જ સમગ્ર પંથકમાં સોપો પડી ગયો છે અને પરિજનો પણ આપઘાતમાં સરી ગયા હતા. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.